ચારિત્ર પર કર્મની અસર. સંસ્કૃત ધાતુ કૃ એટલે કરવું, એ પરથી કર્મ શબ્દ થયો છે. કર્મ એટલે તમામ કાર્યો. પારિભાષિક અર્થમાં કર્મ શબ્દથી કાર્યની અસર પણ સમજાય છે. અધ્યાત્મ વિદ્યાની દૃષ્ટિએ જોઈએ તો અમુક વખતે કર્મનો અર્થ તેના ફળ થાય છે, જેનું કારણ આપણા પૂર્વકર્મો હોય. કર્મયોગમાં કર્મ એટલે કાર્ય એવો અર્થ સમજવાનો છે. માનવજાતનું ધ્યેય જ્ઞાન મેળવવાનું છે. પૂર્વની ફિલસૂફીએ આ એક આદર્શ આપણી સમક્ષ મૂકેલો છે. માનવજાતનું ધ્યેય મોજ મજા નથી, પણ જ્ઞાન છે. મોજ મજા અને સુખ નાશવંત છે. મોજ મજા એ ધ્યેય છે એમ માનવું ભૂલ ભરેલું છે. માણસ મૂર્ખાઈથી માની બેસે છે કે મોજ મજા એ જ જીવનનું ધ્યેય છે. તેને લીધે જ દરેક પ્રકારનું દુઃખ જગતમાં ઉત્પન્ન થાય છે. પણ થોડો સમય પસાર થાય ત્યાં તો માનવીને સમજાઈ જાય છે કે પોતે મોજ મજા નહીં પણ જ્ઞાન તરફ જઈ રહ્યો છે. તેને સમજાઈ જાય છે કે મોજ મજા અને દુઃખ એ બંને મહાન શિક્ષકો છે અને શુભ તેમજ અશુભ બંનેમાંથી એ સરખું શીખે છે. મોજ મજા અને દુઃખ બંને એના આત્મા પાસેથી પસાર થાય ત્યારે એના ઉપર વિવિધ ચિત્રોની છાયા મૂકતા જાય છે અને આ સર્વ સંમિશ્રિત અસરોનું પરિણામ એ જ ચારિત્ર. માણસના ચારિત્રનો વિચાર કરો ત્યારે એમ માલુમ પડે છે કે એ ખરેખર વલણનો સમૂહ છે. ચારિત્ર એટલે માનવ મનના વલણોનો સરવાળો. ચારિત્રના ઘડતરમાં દુઃખ અને સુખ, શુભ અને અશુભ બંને સરખો ભાગ ભજવે છે અને કેટલીક વાર તો સુખ કરતાં દુઃખ વધારે સારા શિક્ષકની ગરજ સારે છે. જગતના સર્વોત્તમ ચારિત્રશીલ માનવીઓનો અભ્યાસ કરવામાં આવે તો હું ધારું છું કે મોટાભાગના દાખલાઓમાં સુખ કરતાં દુઃખે વધારે શિક્ષણ આપ્યું હશે, ધન કરતાં નિર્ધનતાએ વધારે શિક્ષણ આપ્યું હશે અને પ્રશંસા કરતાં પ્રહારોએ આંતરિક સત્વને બહાર લાવવામાં વિશેષ સહાય કરી હશે.